ભરૂચમાં ટેલ યુ પ્રધાનમંત્રીના મહત્વાકાંક્ષી ભારભૂત બેરેજ પ્રોજેક્ટમાં અસરગ્રસ્ત 6 ગામના ખેડૂતોએ કલેક્ટર કછુરીખાતે આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી ભારભૂત બેરેજ પ્રોજેક્ટના અંકલેશ્વર કાંઠાના 6 ગામનો જમીન સંપાદનનો કોર્ડોપ હલ થવાનું નામ લેતો નથી બોડબાઠા બોડબાઠા બેટ સરફુદ્દીન સક્કરપોર તળિયા અને ધંતુડિયા ગામના સાતસો થી વધુ અસરગ્રસ્ત ખેડૂતોએ બે હાજર વીસ માં જારી કરાયેલ જાહેરનામું જ ખોટું હોવાનો સુર વ્યક્ત કર્યો છે અસરગ્રસ્ત ખેડૂતોએ કલેક્ટરને આપેલા આવેદન પત્રમાં આઠસો પંચાવન હેક્ટર સંપાદિત જમીનનું બે હાજર તેર ની કલમો મુજબ જાહેરનામું ખોટું હોવાનો આરોપ લગાવાયો છે સાથે જ રાજ્ય સરકાર ઉપર આરોપ મૂકાયો છે કે સરકારને નવી જંત્રી આપવી ન હતી એટલે બે હાજર વીસ માં જાહેરનામું જારી કર્યું હતું જ્યારે ખરેખર જમીનની જરૂરત બે હાજર પચીસ માં હતી પાંચ વર્ષ સરકારનું એટલે પ્રજાના જ વ્યાજના નાણા બરબાદ થયા છે વર્ષે આંતર પાક લઈ રૂપિયા ચાર લાખની ખેતી પકવતા ખેડૂતોને ચોરસ મીટરે માત્ર છત્રીસ રૂપિયા અન્યાય હોય એક પણ ખેડૂત પોતાની જમીન આપે નહીં નો હંકાર કરાયો છે હિરણભટ બેરેજ ખેડૂત સમન્વય સમિતિ વિસ્થાપિત ખેડૂત આજરોજ જિલ્લા સમાળતા માન્ય શ્રી કલેક્ટર સાહેબ શ્રીને અમે આવેનપત્ર આપવા માટે આવ્યા છે અમારી એક જ ડિમાન્ડ છે કે બે હાજર વીસ માં જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું એને આજે પાંચ વર્ષ પૂરા થયા બે હાજર ને ની સાલ આવી પાંચ વર્ષ સુધીમાં જાહેરનામાની જે કંઈ પ્રક્રિયાઓ કરવાની હોય છે એ પ્રક્રિયાઓમાં ઘણી બધી ક્ષતિ દેખાઈ રહી છે જેના કારણે અમારી સરકારશ્રીને વિનંતી છે કે આ જાહેરનામું રદ કરી અને ફરીથી નવા જાહેરનામું બહાર પાડી અને જમીન સંપાદનની પ્રક્રિયા નવેસરથી કરવામાં આવે એનું રીઝન છે કે આજે બે હજાર પચીસની સાલ છે બે હજાર વીસમાં સરકારશ્રીને જો અમારી જમીનની જરૂરિયાત જ નહીં હતી ખરેખર અમને એવું લાગી રહ્યું છે કે સરકારશ્રીને અમારી જે જમીન છે એ બે હજાર પચ્ચીસની સાલમાં જ જરૂર હતી પરંતુ નવા જંત્રી પ્રમાણના ભાવો ચૂકવવા પડે એના કારણે જાહેરનામું બે હજાર ને વીસની સાલમાં બહાર પાડી દેવામાં આવેલું છે જે તદ્દન ખોટી વાત છે આજે બે હજાર પચ્ચીસની સાલ ચાલે છે અને

અમારી સાથે જો આ રીતે ખોટો અન્યાય કરવામાં આવશે તો ના છૂટકે અમારે અમે અમારી જમીન સુપ્રોટ કરીશું નહીં અને એના માટે એની સંપૂર્ણ જવાબદારી કે જેઓ આજે જાહેરનામું બહાર પાડ્યા અને પાંચ વર્ષ થયા અને જે કોઈ પ્રક્રિયા નથી કરી એની રહેશે નહીં કે ખેડૂત નહીં